નમસ્કાર ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન મિત્રો શું તમે નહવાનો સાબુ ખરીદતા પહેલા સાબુ પર લખેલી માહિતી ચેક ચેક કરો છો હવે તમને એવો સવાલ થશે કે શું કરવાનું જે સાબુની સુગંધ સારી લાગે અને આપણને યંગ રાખે એ લઈ લેવાનો આવું ઘણા લોકો કરતા હોય છે પણ જો તમે નહાવાના સાબુ પાછળ આપેલી માહિતી વાંચશો તો તમે ગમે તે સાબુ નહીં ખરીદો તમારે સાબુ પાછળ લખેલ ટીએફએમના આંકડા એટલે કે કેટલા ટકા લખેલા છે તે ચેક કરી લેવાનું જેમ કે જો ટીએફએમ છોતેર ટકા લખેલું હોય તો તે સાબુ એ ગ્રેડનો છે તે જ લેવો જોઈએ જો ટીએફએમ સિત્તેર થી છોતેર ટકાની વચ્ચે હોય તો તે સાબુ બી ગ્રેડનો છે તે પણ ખરીદી શકાય તે સારો છે પણ જો સાબુ પાછળ ટીએફએમ સાહીઠ ટકા લખેલું હોય તો તે તમારી સ્કીન માટે યોગ્ય નથી આવા સાબુથી તમારી સ્કિન કોરી પડી શકે તમને શરીર પર ખંજવાળા આવી શકે એટલે જો તમે તમારી સ્કિનને સ્વસ્થ રાખવા માંગતા હો તો સિત્તેરથી છોતેર ટકા અથવા છોતેર ટકા ટીએફએમની માત્રાવાળા નાહવાના સાબુનો ઉપયોગ કરજો સ્વસ્થ રહો મસ્ત રહો